દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર આપ્યો હોય અને દ્વિઘાત બહુપદી શોધવાની હોય તો કેવી રીતે શોધાય, ચાલો ચર્ચા કરીએ. તો અહીંયા તમને જે પહેલી કિંમત આપી છે એ આપી છે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો, એટલે સર એટલે તમને આપ્યું છે આલ્ફા પ્લસ બીટા, એ આપ્યા છે 4, બરાબર? અને એમનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા એ કેટલા આપ્યા છે? 1. બે કિંમતો તમને આપી છે. હવે આના ઉપરથી જ્યારે દ્વિઘાત બહુપદી શોધવાનું હોય તો એક સૂત્રનો ઉપયોગ કરવો જોઈએ. તો એ સૂત્ર શું છે? તો એ દ્વિઘાત બહુપદી શોધવા માટેનું સૂત્ર છે મોટા કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ શૂન્યોનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા ગુણ્યા એક્સ વત્તા શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા, આ સૂત્ર છે, બરાબર? હવે હું આમાં જો કિંમતો મૂકી દઉં તો આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ આપણે મૂકીશું 4. જ્યારે બી કિંમતો મૂકો ને તો એક નિયમ યાદ રાખવાનો કે હંમેશા કૌંસમાં મૂકવાની કિંમતો, બરાબર? આ નિયમ બનાવી દેવાનો એટલે ભૂલ પડવાની શક્યતાઓ ઘટી જાય. હવે આ કૌંસ ખોલીશું તો આ માઇનસ થઈ જશે અને એ એક્સ સાથે ગુણાશે એટલે 4x અને આ જે છે એ 1, બરાબર? તો આ તમારી દ્વિઘાત બહુપદી થઈ ગઈ જ્યારે શૂન્યનો સરવાળો 4 હોય અને શૂન્યનો ગુણાકાર કેટલો હોય? 1 હોય.